મહાદેવ ગાઈસ, કેમ છો? મજામાં? તો ફરી પાછા આવી ગયા છીએ નવા vlog સાથે અને કેટલા દિવસ પછી આવ્યા છીએ વ્લોગમાં. તો અહીંયા આવીને પછી મન નહોતું એટલા માટે vlog નહોતો આવતો, કેમ કે થોડુંક આમ અલગ લાગતું હતું ને એટલા માટે. તો આજે ફરીથી ચાલુ કરી દીધો છે, રવિવાર થઈ ગયો છે તો મંદિરે જવાનું હતું ને એટલા માટે vlog ચાલુ કરી દીધો છે પાછો. તો જો અત્યારે વાગે છે સવારના 8:45 થઈ ગયા છે અને હજી તો કામ બાકી છે. અમારે તો શું હોય, કચરા પોતા વાસણ એ તો બધાને ખબર જ છે. તો ચલો હવે અત્યારમાં પોતું કરવું છે ને પછી બતાવું તમને આગળ બધા લોકો. આજે મારા મમ્મી તો ના જ પાડે, મને વ્લોગમાં લેતી નહીં એમ જ કહે છે, તો આપણે એમને નથી લેતા વ્લોગમાં, બરાબર? તો થાનથી આવ્યા પછી આજે પહેલી વાર vlog અહીંયા બનાવું છું, એટલે બનાવેલો છે બટ અહીંયા પહેલી વાર બનાવ્યો છે આવી રીતે. તો હવે તો vlog અહીંયાના જ આવશે, બહુ ઓલા ઘરેના તો નહીં આવે, કેમ કે એ હવે આપણું નથી રહ્યું એટલા માટે, બરાબર ને? તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ જોઈએ શું કરીએ છીએ આખો દિવસ, બરાબર? આજે તમને ચામુંડમાના દર્શન કરાવું. ચલો, કર્યા તો હશે પણ હું આવી રીતે તમને દર્શન કરાવું. તો ગાઈસ, અહીંયા કેવું થાય છે ખબર, હું ધીમે ધીમે બોલું ને તો આ બધું છે ને એટલું ગાજે છે ને તો બધું આમ ચોખ્ખું સંભળાઈ જાય છે એમ. હું ધીમું ધીમું હાવ બોલું છું ને તોય બધું આમ એમ થાય કે એટલું જોરથી બોલું છું એવું મને તે લાગે છે, એવું થાય છે સાચું. અને હજી તો મારે નાવાનું બાકી છે. મેં કીધું છે ને પહેલાં કામ થઈ જાય ને પછી નિરાતે નાવાની મજા આવે, પછી નાઈને પછી કામ કરવું ને પાછા હતા ને એવા ને એવા થઈ જાવ ને એમાં મજા ન આવે. તો પહેલાં મેં કીધું કામ કરી નાખીને પછી આપણે, તો તમે એમ ન કહેતા પછી આ ટેબલ ને આ બધું જેમ તેમ પડ્યું છે, કેમ કે હજી અમે કાંઈ કર્યું જ નથી. ખાલી રસોડામાં અમે ખાલી હરખું કર્યું છે, બીજે બધે એમ નામ પડ્યું છે, મેકવું ક્યાં બધું એટલા માટે. બધું જેમ તેમ પડ્યું છે. હું આ બાજુ બતાવીશ ને તો તમે પાગલ થઈ જશો, એવું બધું પડ્યું છે. જો બધું જેમ ને તેમ પડ્યું છે હજી એવું બધું. તમે જો આ બારીએ કેવું રાખી મેક્યું છે તમે જો. આટલા કપડાં ધોવાના છે, ભરીને મેકા છે, મારે નહીં, ભાભી ધોઈ નાખશે.
તો ચલો, કન્ટિન્યુ બન્યા રહેજો, ઓકે? મમ્મીના મોબાઈલમાં કોલ આવે છે તો મારો ભાઈ છે. એક જ મિનિટ. હેલો, નીચે.
આ કોણ છે?
એ હા.
હે નનો?
હા, આમાં આવ્યો તો ખાલી મિસ કોલ માર્યો ને પછી મમ્મી કહેતા હતા એમાં ફોન કરશે.
પહેલા ખરા જો કહેતી હતી ને મિસ કોલ આવી તો ન
આમાં ખાલી મિસ કોલ જ માર્યો, પછી મમ્મીએ કર્યો ને તો પછી આવ્યો નહીં કાંઈ.
વાત ચાલુ હતી પછી આવ્યો ને.
એ હા, હારું હાલ પોગી ગયો ને. એ હા.
આ માની વારી ખેલે ઉપર સંડાવે.
એ એ મમ્મી, મારો vlog ચાલુ છે, તમે જોવો. ગુડ્ડુ બેબી જો આવે.
પડતો નહીં ન્યા. હું પોતા મારેલા તું લપટતી ને મારા બાપ.
મારી મમ્મી કે જો, મારી મમ્મી તમને બતાવું. શું વારિયા આય, તું નીચે જ રે હાલ. આ મારો vlog બનાવતી હું જો આવી ગયો છે, તમે જોવો તો. મમ્મી, પણ તમે ઘણી શાંતિ રાખો ને. ચાલો ઉપર જાઓ, આયો ચાલ. કુકુ એવું કહી દે તો, બાય બાય કે તો, આમ કહી દે, આમ જોઈએ, આમ કે છે. તો જો, એ મારું કામ વધારવા માટે આવી ગયો છે. મારું કામ વધારવા માટે આવ્યો છે. જો, મારી મમ્મી છે ને બહાર કંઈક કામ કરે છે. મમ્મી, આપણે ઉપર બોલવી ને એટલે આમ તમે હમણાં બોલતા હતા ને કેટલું મેં અત્યારે જોયું ને થોડોક શોર્ટ કેટલો અવાજ આવતો હતો. તમે વ્લોગમાં કેમ નથી આવતા?
આમથી.
હે?
આમથી.
અમથા ન ચાલે.
એ વાત કરવાની છે.
મારી મમ્મી કે અમથા અમથા ન ચાલે, એમને કોઈક સમજાવું. બરાબર. આ લાઇટ બાઇટ ચાલુ રાખો ને તો મારો ફેસ કંઈક બતાય સીધા.
આયા કરાય લે લે લે.
મમ્મી, વ્લોગમાં કેમ નથી આવતા?
આમ જો તો વાત કરે.
તમે જો, ગુડ્ડુ બેબી રહ્યો ને શું કરે. ચાલો તમને બતાવું. શું કરે?
વાત કરે છે.
મોબાઈલ ક્યાં તમારો? મોબાઈલ ક્યાં?
આઈ ગયો કે.
મોબાઈલ ક્યાં? આ જો, પાણો લઈને એમ કે જાય રહ્યો. ક્યાં છે મોબાઈલ? મોબાઈલ ક્યાં? આઈ પેલા મારે કોને કોને યાર વાત કરીશ તું? હે?
બતાવો એમ કે છે, બતાવો શું બતાવો? એમ કે છે પપ્પા, હા એમ કે છે. એમ કે જો શું પાપા વાત કરે છે એના પપ્પા જોડે. પાણો લઈને એમ કે છે પપ્પા, હા પપ્પા એમ. મમ્મી અહીંયા આવો તો. જોઈએ હજી અહીંયા જ ઊભો. એમ કે છે અહીંયા આવ, એમ કે જો મને એમ કે અહીંયા આવ. તમારે મંદિર આવવાનું સાંજ કેમ?
તું જા.
હે?
મને તો આવવાનું.
જો તો, જો તો એમને છે ને દાંત આવી જાય છે મારી મમ્મીને. મને કેમ એવું થાય? હમણાં તમને કહું ને કેટલું બોલતા હતા એમ.
આ ચાલ નાખ દે અત્યારમાં.
હું પોતું કરી નાખું તમે રવિવાર થઈ ગયો.
આ શું વાત છે?
મમ્મી ચાય તો બનાવો.
તું બનાય ચા મારો.
હે મમ્મી, ક્યારેક તમારા હાથનો ચા પાવ ને અમને.
તું બનાય જા. જા જા.
મારા પપ્પા હોય છે, મારા પપ્પા આગળ બનાવડાવે છે.
બનાય હાલ.
મારી મમ્મી.
બનાવીને લે ને.
હાલો તો ચલો હું છે ને ચાય બનાવીને પી લઈએ, પછી થોડું ઘણું કામ કરીને પાછા મળીએ. ત્યાં સુધી ટાટા. તો ગાઈસ ફાઇનલી ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને બહાર તમે જુઓ કેટલો તડકો છે, એટલો છે ને વાત ના પૂછો, બહુ જ. અને ચલો હું તમને બતાવું મારી મમ્મીની શું કરે છે. મને કાંઈ નથી ખબર, ઉપર છું, જોઈએ નીચે જઈને શું કરે છે. સૂઈ ગયા છે જુઓ તમે લોકો નીચે. મમ્મી મમ્મી સુઈ ગયા?
હા.
સુઈ ગયા છે. જો અને હારું કરી સુઈ ગયા છે નીચે. હમણાં જાત મમ્મી. તો ચલો થોડી વાર આપણે સૂઈ જઈએ. એ સૂઈ ગયા, હું સૂઈ જાઉં, બરાબર? તો ફેન ચાલુ કરીએ અને થોડી વાર સૂઈ જઈએ, પછી નાઈ અને મંદિરે જવાનું છે, ખ્યાલ છે ને તમને? તો ચલો થોડી વાર સૂઈ જઈએ. ગાઈસ ફાઇનલી રેડી થઈ ગયા છે ને હવે જવાનું છે મંદિરે. તમે જો અહીંથી બતાય છે મંદિર થોડું થોડું. તો ચલો અંદર એક લેતી આવો ને પછી જઈએ. એ લોકો છે ને આવે છે ને પછી આપણે નીકળીએ. આજે રવિવાર છે એટલે થોડું ઘણું માણસો હશે મંદિરે. અને કેટલા વાગે છે ખબર છે? હું તમને કહું, 7માં થોડી વાર છે. તો હવે જઈએ આપણે મંદિરે. આવે છે અંદરથી, ક્યાં છો? વાંથી ના છો, વાં ઊભી.
પછી અમે નીકળીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો, મંદિરે જઈને મળીએ. ફાઇનલી આપણે મંદિર તરફ નીકળી ગયા છીએ.
છોકરા લઈને ચડાતું.
અહીંથી કાંઈ છેટું નથી. હવે ધીમે ધીમે જઈશું. જો તમે, હવે જઈએ છીએ અને લબાચા લઈને જઈએ છીએ. તમે જો, એક ઓલી પાછળ લઈને આવે છે ને એક આ લઈને ઊભી છે અને હવે મારી આગળ છે એક. ચલો, જો આજે રવિવાર છે ને એટલે આટલું પબ્લિક છે. હા, એમ કે હા દે એમ કે. અને આ ઓલી છોકરી છે બ્લોગમાં શરમાતી હતી, તમને ખબર છે ને? છઠ્ઠી વખતે ખબર કેવું મોઢું કરતી હતી નીચે જો કે ત્યારે કેવું કરતી હતી, તમને ખ્યાલ છે? આને બાપા થોડુંક દઈ દે ને લેને. તો ચલો, બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી છે ને હવે થોડુંક જ રહ્યું છે ચડવાનું. જો ફોનમાં વાત કરી તો અને આ જો, તું ક્યાં જાસ? ક્યાં જાસ? ક્યાં? ડુંગરે. આ જો. જો થાકી ગયા બહુ જ. અમે આવ્યા ને ત્યારે બહુ તૈયાર થઈને આવ્યા હતા ને અત્યારે હાલત જો આને જો. તો ચલો, બ્લોગમાં બન્યા રહેજો. જઈએ. જો બીજા બીજા થાકી ગયા અમે. હવે જવું હે ક્યાંય? ક્યાં જવાનું હે? એમ કે આમ જવાનું. જો તમે સાઈડમાં ઊભી રહે. ચલ, ચલો. હાલ હાલ, ઉપર ચડી જા. અહીંયા આમાં જોતો, આમાં જોતો. જો આમ ફરી જા. કે તો બાય બાય કહી દે. બસ, આટલું ચડવામાં બધા હતા ને એટલે છે ને 3થી 4 બ્રેક લઈ લીધી. નહીં, 3થી 4. બોલીશ કાંઈ? કાંઈ નહીં બોલે, ખાલી સામું જો. ઉપર ઉપર આવતા રહ્યા છીએ હવે.
બહુ જ બહુ. હાલો, હવે જઈએ ઉપર. ફાઇનલી ઉપર ચડી ગયા છીએ થાકતા થાકતા.
લાવો તો રેતાંશને પાણી.
મસ્ત વ્યૂ આવે છે, નાઇટ વ્યૂ. આ પાછળ આ રહ્યું ની પાછળ. હાલ ઉપર જાય. તો ફાઇનલી ગાઈસ, આવી ગયા છીએ. આરતી ચાલુ થઈ ગઈ. આરતી ચાલુ થઈ ગઈ, અમે ત્યારે પહોંચ્યા. ફાઇનલી આરતીમાં જવા જગ્યા નથી, કારણ કે બહુ જ ટ્રાફિક છે અંદર. અહીંયા કોઈ નથી આ બાજુ, એટલા માટે અહીંયા આવતા રહ્યા. જો એ રેવા દે. આલે ભાભી, આ થેલી નાખ દે. આ પકડ, થેલી નાખ દે ઓલો છોટી. જો તો ચલો, કન્ટિન્યુ બન્યા રહેજો. બહુ જ આપી ગયા છીએ અમે. લે ચાંદલો કરી દે. આને કરી દે, મને કરી દે. ચલો, હવે નીકળવું છે ફટાફટ. જો ઓય, આ બાજુ અહીંયા ક્યાં જાવું હે? આય આ બાજુ. ઈ ભાઈ કઈ અહીંયા નથી દર્શન કરવા. જો મંદિરમાં જો. અત્યારે અમે નથી જતા, કારણ કે બહુ ટ્રાફિક થઈ ગયું છે ને, એટલે ઘરે જવાનું મોડું થઈ જાય એટલે. ઉપર ગાઈસ, તમે જો. આ રહ્યા, ક્યાંય નહીં. બહુ ટ્રાફિક છે ગાઈસ. એ ક્યાં હે?
ગાઈસ, થાકી ગયા છીએ. ચડાય આને તેડીને, ઉતરવાનું આને તેડીને. જો તમે, આ કાંઈ બોલતી જ નથી, આવી જ છે પણ જો આવું જ કરે વ્લોગમાં, કાંઈ નથી બોલતી. થાકી ગયા.
આટલો હેરાન થાય તો દાંત કાઢે.
ચલો.
આ તોય દાંત કાઢે.
કન્ટિન્યુ બન્યા રહેજો.
જો તો.
આ એક હાથમાં છે ને એટલે એમ લેવું પડે છે. બાકી તમે જો નાઇટ વ્યૂ. ફાઇનલી ગાઈસ, ઉતરી ગયા છીએ નીચે. અને કેટલા વાગ્યા? આ કેટલા વાગ્યા કહું તમને, એક જ મિનિટ હો. 8માં થોડીક વાર છે. ફાઇનલી મંદિરથી નીચે ઉતરી ગયા છીએ. જો. તમે જો, ગરમી કેટલી થઈ ગઈ છે. બહુ જ થાકી ગયા, બહુ. અત્યારે છે ને ઓલીને આપ્યો, મેં જ તેડું તો ત્યાં આવ્યા ને ત્યારથી એટલે થાકી ગયા. જો. લે તો કાંઈક કામ.
રસ પીતા જાય. હા, હવે તો જવા જ દો ને.
તો ચાલો, હવે ઘરે જઈશ. ફાઇનલી અમે છે ને મારા મામાના દુકાને આવી ગયા છે અને બે શેઠાણી બેસી ગયા છે. જો, આ શેઠાણી છે, બોલતા નથી નીવડાઈ, એમની દુકાન છે. એક અહીંયા બેઠા છે. આમ જો શેઠાણી, આ શેઠાણી શેઠ છે ને સામે છે. હમણાં બતાવું. જો, માણસો છે ને એટલા માણસો.
ફાઇનલી તારે લઈ લેવાનું.
કુકુ, રેવા દે, રેવા દે.
કશું તો જવા દ્યો તો. તને નથી દેવાનું, મેં તને પહેલા જ ના પાડી.
ચલો, હમણાં તમને બતાવ. રેવા દે ને કુકુ.
તું પછી
આ નીચે બેસી જા, જો પવન આવે, નીચે બેસી જા. આયો ભાભી, તાર થોડા.
મેં તને પહેલા જ ના પાડી, ખબર હે ને કે તું મને નથી બોલાવતો, હું તને કાંઈ નહીં દઉં, જઈને હાથે લઈ લે. હાલે પેલું મમ્મા ખવાય. આયો તો ને.
ઠીક આવતી હતી. 2 મિનિટ આપણે છે ને પંખે વયા જઈએ. હા, જો પંખો છે, અમે કુલર ચાલુ છે. આ હું એકલી બેઠી છું, એ લોકો અહીંયા બેઠા. જો આ મસ્ત આ ગાડીએથી તો બધા લોકો આ ગાડીએથી રમેલા હોય, કારણ કે મારી આગળ હતી હું જ્યાં નાની હતી ને ત્યારે. જો હા
અરે લ્યો.
લાય, પણ એટલું બધું ન દેવાય એમ રે મોઢામાં.
આલે ને એક તું લઈ લે, એક ભાભીને દઈ દે. હું પછી એક બીજું મંગાવી લેવાય.
લઈ લે. એ મોટી છે. લે મમ.
ના, તો ઉપર જયું.
ભાભી પકડતો અને પકડ ના ખોવા જાય. અને જો મિતાંશુ, તમે જો કેવડો મોટો થઈ ગયો. જો કોકો આઈ જો.
ભાભી, પાણી ભર લે ને. ભાભી, પાણી હે ને?
આમ લે, આ શેઠ શેઠ આઈ લાય તોય ને આમ તેડાય હરખી રીતે. જો આવડો થઈ ગયો. છઠ્ઠી નો vlog હતો આ, છઠ્ઠી વાળો બોય છે. જો કોકો અહીં જો બેબી બધું અહીં જો જોઈ નથી જોતી. જો લે પકડ તો. હાય
હમણાં પાડશે.
જો અહીં આવતો રાજ. આને છે ને અહીંયા 2 મિનિટ મોબાઈલ મેકી દઉં અહીંયા. આ હા હા હા, હું પીવાન પકડજે, ક્યાંય જાય નહીં હો. લે લે આ પૂરે. જો કેવું ધીમું થાય છે. એ રેવા દે.
હા,
ના ના.
ફાઇનલી ઘરે આવીને જમી લીધું છે. તમે જો કેટલા જમ્યા ને એટલી વાર તમે જો 9:30 થઈ ગયા છે. 9:30. નહીં આવીને બહુ જ થાકી ગયા. મારી મમ્મી છે ને જઈને અમને હારે મોકલી દીધો હતો ને એટલે. નહીં મમ્મી? જોઈ બાપ દીકરો જો એ સામે બેઠા બેઠા આમ જો ગુડ્ડુ બે એકલા એકલા આઈસ્ક્રીમ ખાય, પણ કોઈ દિવસ કોઈને પૂછે ને કે તમારે ખાવો હે એમ. બે બાપ દીકરો જો આમ જો ઓલો મોઢું કરે જો હું તમને બધા આમ જો એ મોઢું તમે જો ખાલી આનું તમે મોઢું જો જો. લાવો અમારું લાવો, નથી દેવાનું. નો નો આલે જા તાર પપ્પાને દઈ દે. જા બોલાય તાર પપ્પાને, બોલાય બોલાય. જો ગાઈસ બહુ થાકી ગયા. એ તું ખાઈ જાય એને નથી ખવડાવો. બસ હું એને ખવડાવીશ ને હું ખાઈ જઈશ. અહીંયા જ ખવડાવ. એ આવશે નહીં, એને ખબર જ છે કે હું ખાઈ જાઉં ને એટલે મારા આગળ આવે જ નહીં. બોલાવું મમ્મી લઈ લ્યો લે છે ને.
ક્યાં ખવાય જા.
મારી મમ્મીને પૂછ્યું, એને મમ્મીને પૂછ્યું, મન નથી દેતો.
જા જા તો.
જો એને ખબર જ છે કે હું લઈ જઈશ એટલે લાય ખવડાવ હાલ. હમ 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 હમ. જો ગોબરો કેવું કરે.
કરાવે પાણી.
એને ખબર ને હું ખાઈ જાઉં એટલા માટે મારા આગળ લઈને નથી આવતો.
મમ્મી, મને બહુ હાથ દુખવા માંડ્યા તેડી. મને એમ કે દો દો નહીં દો નો.
લઈ લે કુકુ, લઈ લે, દો દો.
નીચે બેસી જા. મારે ખાવાનું યાર. ના, મારે ખાવું હે. જો વયો ગયો, કેટલો ડાયો કહેવાય નહીં? હમ? ઉમા, ઉમા, જો જો. કેવું કરે એમ જો. આય વાગે. બેકગ્રાઉન્ડ રહ્યું ને થોડુંક આમ વ્હાઈટ વ્હાઈટ થઈ જતું હતું ને, એટલા માટે અહીંયા આવી છું. Mummy, mummy. હું મસ્તી કરતી હતી ત્યાં તો હાચુકા લઈ ગયા. બોલો છો હું તો મમ્મી, મમ્મી આમ જો, તમારા આમ બસ મસ્તી કરતી હતી. ના ના, હું મસ્તી નથી કરતી. આ બાજુ ખાઈ જા, જરીક જ છે, ખાઈ જા. આ લાલ ખવાય મને. मैंने तो मस्ती की थी आपके साथ। બહુ થાકી ગઈ ગાઈસ. આય મારતો ને. તો ચલો છે ને, હવે વ્લોગને અહીંયા એન્ડ કર. આય વાગે જ છે એમ જોતો કેવું કરે. તો ગાઈસ, વ્લોગ બીજા વ્લોગ સાથે મળું. અત્યારે તો હું ગુડ નાઇટ કરી જાઉં છું, બરાબર? કેમ કે થાકી ગઈ છું ને એટલે. તો નવો બ્લોગ સાથે મળવી, ત્યાં સુધી ટાટા.